બિરબલની ચતુરાઈ. વાર્તા. એક દિવસ બાદશાહ અકબર પોતાનો દરબાર ચલાવી રહ્યા હતા. ત્યાં એક વેપારી આવ્યો અને કહ્યું, મહારાજ, મારી પાસે સોનાની એક મહોર હતી, જે કોઈએ ચોરી કરી લીધી છે. હું શંકા કરું છું કે ચોરી મારા નોકરિયાતોમાંના એક કોઈએ કરી છે. અકબરે તરત જ બિરબલને બોલાવ્યા અને કહ્યું, બિરબલ, તું આ કેસ ઉકેલી શકે એવી આશા છે. બિરબલે વેપારીને પૂછ્યું, કેટલા નોકરિયા છે તમારા પાસે? વેપારી કહે, છ. બિરબલે બધા છ નોકરિયાને દરબારમાં બોલાવ્યા. તેઓ બધા ચૂપચાપ ઊભા રહ્યા. બિરબલે દરેકને લાકડીઓ આપીને કહ્યું, આ છે ખાસ જાદુઈ લાકડીઓ. જે કોણે ચોરી કરી છે એની લાકડી આવતીકાલે એક ઇંચ લાંબી થઈ જશે. બધાને આ આશ્ચર્ય થયું. તેઓ લાકડીઓ લઈને પોતાના ઘેર ગયા. ચોર એવો વિચારવા લાગ્યો કે લાકડી લાંબી થઈ જશે તો પકડાઈ જઈશ. તેથી તેણે લાકડી થોડીક કપાઈ નાખી. આગલા દિવસે બિરબલે બધાની લાકડીઓ પરત મંગાવી. તેણે ધીરે ધીરે તપાસ કરી અને પછી એકને કહી દીધું, તમે ચોર છો. દરબાર અચંબિત થઈ ગયો. અકબરે પૂછ્યું, બિરબલ, તું કેમ કહી શકે કે આ વ્યક્તિ ચોર છે? બિરબલ હસીને કહે, મહારાજ, મેં સામાન્ય લાકડીઓ આપી હતી, કોઈ જાદુઈ નહીં. પરંતુ ચોરે ડરીને પોતાની લાકડી થોડીક કપાઈ નાખી. બાકી બધાની લાકડી જમાવી હતી. આની લાકડી નાની છે.
દરબાર ઉકળતી હાસ્યથી ભરાઈ ગયો અને અકબરે બિરબલની ચતુરાઈની પ્રશંસા કરી. મોરલ: સત્ય ક્યારેય છુપાઈ નથી શકતું. સમજદારીથી કામ લેવામાં ચતુરાઈની જરૂર પડે છે.